gir somnath જિલ્લાના હરમડિયા ગામમાં બે સગા ભાઈઓ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જેમાં એક ભાઈનું મોત થયું છે, જ્યારે એકને ગંભીર ઈજાઓ પહોંચવાના પગલે તેઓ હાલ જીવન મરણ વચ્ચે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ઝોલા ખાઈ રહ્યો છે. આ સમગ્ર ઘટના સામે આવતાની સાથે હવે સ્થાનિક પોલીસ પણ દોડતી થઈ છે. જોકે નાળિયેર લેવા ગયેલા બંને સગા ભાઈઓ અને દુકાનદાર વચ્ચે માત્ર સામાન્ય બોલાચાલી થઈ હતી ને આ બોલાચાલી આટલા હત્યામાં પલટાઈ હતી ને જે કરુણ અંજામ સમગ્ર ઘટનાનો બન્યો છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. gir somnath જિલ્લાના હરમડિયા ગામમાંથી હત્યાની ઘટના સામે આવતા સમગ્ર ગામમાં ચકચાર મચી ગઈ છે, જેમાં દુકાનદારે બે સગા ભાઈઓ ઉપર જીવલેણ છરીના ઘા ઝીંકતાની સાથે એક ભાઈનું મોત થયું છે, જ્યારે એક ભાઈને ગંભીર ઈજાઓ પહોંચી છે. વાત કંઈક એવી હતી કે બપોરના સમયે ગંભીર ખસિયા અને હાર્દિક ખસિયા બે ભાઈઓ છે તે રાજા ગંગદેવ નામના જે વ્યક્તિ દુકાનદાર છે તેમની પાસે નારિયેળ લેવા માટે ગયા હતા. આ દરમિયાન રાજા ગંગદેવ અને જે ગંભીર ખસિયા છે તેમની વચ્ચે કોઈ બાબતને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેને લઈ રાજા ગંગદેવ ઉશ્કેરાયા હતા અને તેમના દુકાનમાં રહેલી જે છરી છે તેના વડે ગંભીર ખસિયા ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં ગંભીર ખસિયા લોહી લોહાણ થઈને નીચે જમીન પર ઢળી પડ્યા હતા અને તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના કારણે પીડાથી કળસતા ગંભીર ખસિયાને જોઈ તેમના ભાઈ હાર્દિક ખસિયા પણ વચ્ચે પડ્યા હતા. જોકે રાજા ગંગદેવે હાર્દિક ખસિયા ઉપર પણ હુમલો કર્યો હતો, જેને લઈ બંને ભાઈઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાના પગલે આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને લોકોએ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરી હતી અને આજે બંને ઈજાગ્રસ્ત ભાઈઓ છે તેમને તાત્કાલિક સારવાર માટે પહેલાં તો ગીર ગઢડાની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જેમાં ટૂંકી સારવાર દરમિયાન ગંભીર ખસિયાનું મોત નીપજ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે. જ્યારે હાલ જે હાર્દિક ખસિયા છે તેમની તબિયત ખૂબ જ ગંભીર હોવાના પગલે તેમની જુનાગઢ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. હાલ તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. આ સમગ્ર ઘટના સામે આવતાની સાથે હવે સ્થાનિક પોલીસ છે તે હરકતમાં આવી છે અને રાજા ગંગદેવ જે આ સમગ્ર ઘટનાક્રમમાં હત્યારો છે તેમની શોધખોળ માટેની પણ પ્રક્રિયા હાથ ધરી છે. ઘટનાના પગલે પરિવારજનોમાં ભારે આક્રંદ જોવા મળી રહ્યો છે અને લોકોની માંગ છે કે જે પ્રકારે ઘટનાને અંજામ આપનાર જે હત્યારો છે તેની સામે કડકમાં કડક સજા થાય. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી આ હત્યારા સામે થાય છે ને જે અત્યારે પરિસ્થિતિ છે હાર્દિક ખસિયાની તેને લઈને પણ હવે તેના પરિવારજનો છે પ્રાર્થના કરી રહ્યા છે કે ભગવાન તેને નવજીવન આપે. દર્શક મિત્રો, અત્યાર સુધી અમે બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.